જાનમેર જવાનું ઘેરે, મતલબ તો કેમ કે એક દોસ્તારને ફીંડવાની જરૂર છે, કેમ કે ફીંડવા એટલે મતલબ કે એથળિયા થોરના ફીંડવા આવે. પણથી આપણે ગામડે વહી જવાનું, કેમ કે અહીંયા ભાગ ભાગ કંઈ રાખવો નથી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ તો ચાલે બધા મજામાં તો હોય છે. અને સ્વાગત છે બધાનું આપણા એક નવા બ્લોગમાં. અને આજ છે આપણે જાનમેર જવાનું ઘેરે, મતલબ તો કેમ કે સવાર દીધાને આપણે ભર ભરતા એ ભર નાખવા જવાનો ઘેરે. અને એક દોસ્તારને ફીંડવાની જરૂર છે, કેમ કે ફીંડવા એટલે મતલબ કે એથળિયા થોરના ફીંડવા આવે, એનાથી લોહી સડે ને એવું બધું થાય છે. તો એક દોસ્તારને ફીંડવાની જરૂર છે, તો આપણે અત્યારમાં આવી જશે ફીંડવા તોડવા. અને ફેરો ટ્રેક્ટરનો ભરીને મૂકી દીધો છે, અને ફીંડવા તોડીને જઈને પછી ખાઈ પીને પછી જવાનું છે જાનમેર. તો આપણે આવ્યા છીએ આવા ફીંડવા તોડવા. આને ફીંડવા કહેવાય, તમે તો જોયા નહીં હોય પાછા કારે.
क्या बोला तूने?
એટલે આને આ ફીંડવા છે, આનાથી લોહી સડે. અને આપણે ફીંડવા તોડવાના છે. અને અમારા છોટુભાઈ હારે આવવાના છે.
હેલો મિત્રો, સબસ્ક્રાઇબ કરો.
તો આપણે પહેલાં ફીંડવા તોડી લઈએ અને છોટુભાઈ આપણો બ્લોગ ઉતારશે. તો આપણા બ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે આમાં લાડુ બહુ હોય, ઉડે બહુ, એટલે આપણે પકડીને એવું લીધું છે અને આવી રીતે તોડી તોડી ડબ્બામાં નાખી છે. એ તો જ્યાં લાડુ ને એવું વાગી છે એને ખબર છે, કેમ કે લાડુ કેવી વાગી તો જે તોડ્યા છે એને ખબર છે. આને પાછું હેઠવાય ન રહેવાય, નકર લાડુ ઉડે એવું હોય બધું. બધા આપણે એટલા તોડી લીધા છે અને હવે તોડી લઈ. તમે ઠેઠ લગન બ્લોકમાં બેઠા રહેજો અને જોયા કરજો. તો હવે આપણે હવે બે ડબલા ભરી લીધા છે, તો હવે આપણે એટલા જ જોતાના છે. આપણે હવે ભાગી દઈએ ઘરે.
તો હવે આપણે નાહી ધોઈને ખાઈ પીને ભાગ્યા છીએ અને છોટુભાઈ થઈ ગયા તૈયાર, માથું બધું વળાવી. હાલો તો જાવી. અને ટ્રેક્ટર તો અહીંયા ભરેલું પડ્યું છે. તો આવી રીતે છે કંઈક ભરેલો આપણે ભર, કેમ કે ઠેઠ ગામડે નાખવા દાવા નહીં એટલે આપણે થોડોક હમાઈને ભરેલો છે. અને ઓણથી આપણે ગામડે વહી જવાનું, કેમ કે અહીંયા ભાગ ભાગ કંઈ રાખવો નથી, ગામડે જ આવવું છે. ગામડે જઈને આપણી ઘરની ખેતી કરવી એવું છે બાપાનું કેવું. તો જઈએ હવે ઘેરે, કેમ કે ગામડે વહી જવાનું તો પછી અહીં બધું વેવું તો પડે, કાંઈ હેમર ને એવું અહીં ન નખાય, તો એવું બધું છે. તો જઈએ હવે ઘેરે. ટાળ ચડાવવાનો છે, ચડી જાય તો ઠીક છે, નકર એક કરશું આડવડું. તો હવે આપણે ઢાંડો ચડાવી દીધો છે અને ચડી ગયો છે. તો હવે જઈ અને બ્લોકમાં ઠેઠ લગી બન્યા રહેજો, કન્ટિન્યુ જોવાની મજા આવે. લાઈક કરતા રહેજો અને આવો નવો આપતા રહેજો. હાલો તો જાવી આગળ અને થોડુંક સિનેમેટિક સીન લઈ લઈ, જોવાની મજા આવે. તો જો આપણે વાડીએ તો પૂગી ગયા છીએ અને અત્યારે વાગી જાય 3માં થોડીક વાર છે કે આપણે કાંઈ ઉતરવા નથી, આપણે નિરાંતે આવ્યા. હાલો તો હવે સાઈડમાં સાઈડમાં લગાવી પછી મળી ખાઈ પી લઈ, ભૂખ લાગી છે. ખાઈ બાઈ. તો જો આપણે વાડીએ ખાલી કરીને ઘર બર ખાલી કરીને નીકળી ગયા છીએ. અને કીર્તન ઉઠી ગયા છે અને કીર્તનપુરમાં ગુલ્ફી ખાતા એવા એ થોડીક આપણે બ્લોગ ઉતારીએ છીએ. ભૂલાઈ ગયું કે આપણે બ્લોગ ઉતારવાનો, એટલે આપણે ઉતાર્યો નહીં. અને આપણે બ્લોગ વગર બોલો કે હવે આપણે ક્યાં સરકારી દવાખાને પૂગ્યા છીએ અને હવે આપણે બ્લોગ ઉતારીએ છીએ. તો સોરી, આપણે ઉતારી ન આવ્યા. તો હવે બધું થઈ ગયું છે. હાલો તો હવે ઘર ભેગી નથી કે.
તો જો આપણે ઘેરેથી તો કઈ દુકાને આવી હતા, પછી નાહી ધોઈ નાખ્યા, વાળું પાણી કરી, પછી હવે વી આવે છે પાછા બ્લોગ બનાવવા. અને આજનો દિવસ કંઈક આપણો આવો. તો આપણો વ્લોગ જોવાની મજા આવી તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મસ્તરામ. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.